પ્રમુખ સ્વામી મહારાજ નારાયણ સ્વરૂપ દાસને BAPS સંસ્થાના પ્રમુખ તરીકે નિમણૂકને આજે 75 વર્ષ પૂર્ણ થયા છે. જે નિમિત્તે આજે વડોદરા શહેરના અટલાદરા સ્વામિનારાયણ મંદિરથી પ્રમુખ સ્વામી મહારાજના ગામ ચાણસદ સુધી મોટી સંખ્યામાં હરિભક્તોએ પદયાત્રા કરી હતી. આ ઉપરાંત પ્રમુખ સ્વામી મહારાજને કેરીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ અટલાદરા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતેથી હજારો ભક્તોને વહેલી સવારે સંતોએ પ્રસ્થાન કરાવીને પદયાત્રા પ્રારંભ કરાવ્યો હતો. સંતો અને હરિભક્તો ચાણસદ પધાર્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં સંતો સાથે હજારો ભક્તોએ ધૂન, ભજન, કીર્તનની રમઝટ બોલાવી હતી અને પદયાત્રાથી પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વર્ણી દિવસના અમૃત મહોત્સવ પર્વે ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું હતું અને આ પ્રસંગે પ્રમુખ સ્વામી મહારાજને કેરીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ખાસ કરીને જોવા જઈએ તો 28 વર્ષની વયે પ્રમુખ સ્વામી મહારાજને સંસ્થાના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. આજથી 7.5 દાયકા પહેલાં જેઠ સુદ ચોથ વિક્રમ સંવત 2006ના રોજ BAPS સંસ્થાના સંસ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે જે એક હીરા પારકું ઝવેરીની માફક નાનકડા એવા સંતમાં હીર પારખ્યું હતું અને એ 28 વર્ષના નવા યુવાન સંતને વિશાળ સંસ્થાના પ્રમુખ તરીકે નિમ્યા હતા, ત્યારે સંતો ભક્તોમાં એક આશ્ચર્ય જેવું લાગ્યું હતું. પરંતુ વડોદરા જિલ્લાના ચાણસદના પનોતા પુત્ર એવા એ સંત નારાયણ સ્વરૂપ દાસે સળંગ 65 વર્ષ સુધી સંસ્થાના પ્રમુખ તરીકે રહી સંસ્થાની સાથોસાથ સનાતન ધર્મને સમગ્ર વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડી પોતાના ગુરુને અદ્ભુત ગુરુ ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું હતું. તે જ પ્રકારે વાત કરીએ તો 21 મે 2050થી 13 ઓગસ્ટ 2016 સુધી સેવારત નારાયણ સ્વરૂપ દાસજી પ્રમુખ પદે રહ્યા. તેઓનું હુલામનું નામ પ્રમુખ સ્વામી મહારાજ, જે આજે નવખંડ ધરામાં લોકોના જીભે રટાતું રહે છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો 7500થી વધુ હરિભક્તો છે તે પદયાત્રામાં જોડાયા હતા. ખાસ કરીને જોવા જઈએ તો કેરીનો અન્નકૂટ પણ છે તે પ્રમુખ સ્વામી મહારાજને છે તે અર્પણ કરવામાં આવ્યો હતો અને ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
જય સ્વામિનારાયણ. આજે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વર્ણી દિનનો અમૃત મહોત્સવ છે, કારણ કે આજથી 75 વર્ષ પૂર્વે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, જેમણે આ BAPS સંસ્થાની સ્થાપના કરી, એમણે તેમના ઉત્તરાધિકારી તરીકે 28 વર્ષના નવયુવાન એવા નારાયણ સ્વરૂપ દાસ, જે પ્રમુખ સ્વામી મહારાજ તરીકે ઓળખાયા, તેમની વરણી કરી હતી. તે તિથિ હતી જેઠ સુદ ચોથ અને તે તારીખ હતી 21મી મે 1950નો દિવસ. એ વખતે તમામ હરિભક્તો સંતોને આશ્ચર્ય હતું કે આવડી નાની ઉંમરના નારાયણ સ્વરૂપ દાસ આવડી વિરાટ સંસ્થાનું સંચાલન કેવી રીતે કરશે? પરંતુ દરેકે જોયું કે શાસ્ત્રીજી મહારાજે જે શક્તિ પ્રદાન કરી અને પ્રમુખ સ્વામી મહારાજ તો ખરેખર અક્ષર બ્રહ્મનું સ્વરૂપ જ હતા, 65 વર્ષ સુધી, એટલે કે જ્યારથી વરણી કરી ત્યારથી માંડીને 13 ઓગસ્ટ 2016 સુધી તેમણે BAPS સંસ્થાનું ખૂબ સારી રીતે સંચાલન તો કર્યું, સાથે સાથે દેશ વિદેશની અંદર સ્વામિનારાયણ નામ ગુંજતું કર્યું અને સનાતન ધર્મનો ઉદ્ઘોષ દેશ વિદેશની અંદર કર્યો. લાખોના જીવનની અંદર એમણે આધ્યાત્મિકતા ઉમેરી એમના જીવનનું પરિવર્તન કર્યું. આજે જ્યારે એનો અમૃત મહોત્સવ એમનો ઉજવાઈ રહ્યો છે ત્યારે અટલાદરા મંદિરેથી સવારે લગભગ 7500થી વધારે હરિભક્તો પદયાત્રા કરીને 5:30 વાગે અટલાદરાથી નીકળ્યા. અત્યારે તમામ દર્શનાર્થી અહીંયા ચાણસદ જે પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થાન છે ત્યાં અત્યારે દર્શન કરવા માટે પધાર્યા છે. તે ઉપરાંત પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વર્ણી દિનના 75 વર્ષ નિમિત્તે આજે 75થી વધુ સંતો અટલાદરા, બોડેલી, ગોધરા તેમજ ભરૂચથી પણ પધાર્યા છે. તેઓ પણ પદયાત્રા કરીને આવ્યા છે. અને પ્રમુખ સ્વામી મહારાજ પોતે સંસ્થાના પ્રમુખ હતા, તેવી જ રીતે ફળોની અંદર પ્રમુખ રાજા કેરી કહી શકાય. આજે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનમાં 75થી વધારે વિવિધ પ્રકારની કેરીઓનો અન્નકૂટ આપણને અહીંયા દ્રશ્યમાન થઈ રહ્યો છે. જેવી રીતે કેરીની અંદર મધુરતા છે, એની સોડમ અદ્ભુત છે, તેવી રીતે આપણા જીવનની અંદર પણ મધુરતા આવે અને સંસ્કારની સૌરભથી આપણા બધાનું જીવન સુવાસિત બને એવી આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ અને પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. વિક્રમ સંવત 2006 ને જેઠ સુધી ચોથના દિવસે BAPS સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે 28 વર્ષના નારાયણ સ્વરૂપદાસજીને BAPS સંસ્થાના પ્રમુખ તરીકે વરણી કરી અને ત્યારથી નારાયણ સ્વરૂપદાસજી પ્રમુખ સ્વામી મહારાજ તરીકે સમગ્ર વિશ્વમાં પ્રચલિત થયા. આજરોજ તારીખ 30મી મેના રોજ એ દિવસને, એટલે કહેતા કે પ્રમુખ વાણી દિનના 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે નિમિત્તે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અટલાદરા સ્વામિનારાયણ મંદિરથી ચાણસદ ખાતે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થાન નિમિત્તે ત્યાં સુધી પદયાત્રાની અંદર અમે સૌ અત્યારે જઈ રહ્યા છે અને ખાસ તો વિશેષ ભક્તિ અદા કરવા માટે અત્રે પ્રમુખ સ્વામી મહારાજ જન્મસ્થાન સુધી અમે પદયાત્રામાં જોડાયા છે.
આજે 75 વર્ષ પ્રમુખ વર્ણી દિનના થયેલા છે. દર વર્ષની જે અમે અટલાદરાથી ચાણસદ ચાલતા આવીએ છીએ, તો આજે પણ અમે ચાલતા આવ્યા છીએ. તો ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજનો.